નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું આવી ગયો છું નિઝામપુરા સ્મશાન ખાતે. નિઝામપુરા સ્મશાન બહાર જે આપ મારી પાસે દ્રશ્યમાં જોઈ શકો છો કે હજારો સંખ્યામાં જે અહીંયા લાકડાનો ઢગલો છે તે આપણને જોવા મળી રહ્યો છે. અને અહીંયા જે અંતિમ ક્રિયા માટે જે આવતા, જે અંતિમ વિધિમાં જે વપરાતા લાકડાનો અહીંયા ખડકલો છે તે આપણને દ્રશ્યમાં જોવા મળી રહ્યો છે કે મોટી સંખ્યામાં અહીંયા લાકડાનો જથ્થો ઉપલબ્ધ છે. પણ વાત એ બાબતની છે કે Vadodara શહેરમાં જે રીતના નિઝામપુરા સ્મશાન આવેલું છે તેની બહાર જો આટલા બધા લાકડા પડી રહ્યા છે, એક બાજુ જે વરસાદની આગાહી છે, અંબાલાલ પટેલ દ્વારા પણ જે રીતના હવામાન વિભાગમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે વરસાદ ગમે ત્યારે પડી શકે છે, ત્યારે આ જો વરસાદ પડે તો આ બધા જ લાકડા ભીના થઈ જાય ને જે અહીંયા અંતિમ વિધિમાં જે વપરાતા જે લાકડા છે, જે અંતિમ ક્રિયામાં આવતા જે તમામ પરિવારજનો હોય કે લોકો જે અહીંયા અંતિમ ક્રિયા માટે આવતા હોય છે તેઓને હાલાકી વેઠવાનો એક વારો આવે તેવી સ્થિતિ છે તે અહીંયા ઉદ્ભવી છે. જો આટલા બધા મોટી સંખ્યામાં જે અહીંયા લાકડાનો અહીંયા ખડકલો છે તે આપને જોવા મળી રહ્યો છે, ત્યારે જો અચાનક ક્યાંક વરસાદ વરસ્યો અને આ લાકડા જો બધા ભીના થઈ ગયા તો અંતિમ વિધિમાં ક્યાંક ને ક્યાંક જે અહીંયા આવતા જે લોકો છે તેમને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવી શકે છે. કેમ કે આટલા બધા જે મોટી સંખ્યામાં જે અહીંયા લાકડા છે, જો વરસાદ વરસે તો અહીંયા આ બધા જ લાકડા ભીના થઈ જાય, જેને લઈને અહીંયા હાલાકી વેઠવાનો વારો આવે તેવી સ્થિતિ અહીંયા ઉદ્ભવી છે. જો કે અહીંયા આ નિઝામપુરા સ્મશાન છે, અહીંયા મોટું એક ગોડાઉન આવે અહીંયા બનાવવામાં આવેલું છે કે જેથી કરીને આ તમામ જે આ લાકડાનો જથ્થો છે તે અહીંયા ગોડાઉનમાં મૂકી શકાય અને લાકડાને સાચવી શકાય. પણ ક્યાંક ને ક્યાંક જે તંત્રની આ બેદરકારી કહી શકાય કે આટલી મોટી સંખ્યામાં જે આ લાકડા બહાર પડી રહ્યા છે, ચોમાસુના આવવાના હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે જો આટલી મોટી સંખ્યામાં જો લાકડા ભીના થઈ જાય તો અહીંયા અંતિમ વિધિમાં આવતા જે લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવી શકે છે. અહીંયા જે રીતના આપ દ્રશ્યમાં જોયું કે ઘણી બધા મોટી સંખ્યામાં અહીંયા જે લાકડાનો ખડકલો છે તે જોવા મળી રહ્યો છે. મારા કેમેરામેન રાજ દુબે આપને જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે કે સામે ગોડાઉન આવેલું છે, જે ગોડાઉનમાં આ બધા જ લાકડા અહીંયા ભરી દેવામાં આવે તો ચોક્કસથી જે ચોમાસામાં જે અહીંયા લોકો આવતા હોય છે તેઓને લાકડાની અછત ના પડે, લાકડાઓનો સહી ઉપયોગ થાય, વરસાદમાં ભીના પણ ના થાય તેવો પ્રયાસ છે તે અત્યારે Spark Today News દ્વારા અમે કરી રહ્યા છે કે જેથી કરીને આ જો ગોડાઉન અહીંયા બનાવવામાં આવેલું છે, મસ્ત મોટું ગોડાઉન છે અહીંયા, તો આ લાકડાને અંદર જો શિફ્ટ કરી દેવામાં આવે તો ચોક્કસથી વરસાદ વરસે તો આ લાકડા ભીના ના થાય, જે પણ અહીંયા આવતા હોય છે અંતિમ વિધિ કરવા માટે તેઓને લાકડા મળી રહે. સાથે જ અહીંયા જે આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા પણ જે અહીંયા સાફ સફાઈની એક જરૂર છે, સાફ સફાઈ પણ અહીંયા કરવાની જરૂર છે, કેમ કે ચોમાસું છે, ચોમાસું આવશે એટલે અહીંયા બધે જે ઘાસચારો છે તે પણ ઉગી નીકળવાની એક ભીતિ છે તે સર્જાઈ રહી છે. અને બહારના અમે આપને દ્રશ્ય બતાવ્યા કે મોટી સંખ્યામાં જે લાકડાનો અહીંયા ખડકલો જે કરી દેવામાં આવ્યો છે, તંત્ર દ્વારા અહીંયા જાગે અને અહીંયા પહોંચે અને આ જે લાકડાનો જે ખડકલો છે તે અહીંયા ગોડાઉનમાં મૂકી દેવામાં આવે, જેથી કરીને અહીંયા જે આવતા લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકી ના પડે. કેમ કે આપણે જોયું છે વરસાદની ઋતુમાં ક્યાંક ને ક્યાંક જે લાકડાઓ ભીના થતા હોય છે તેના કારણે જે ચિતામાં જે લાકડાનો જો ઉપયોગ થતો હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે જો આટલા બધા જે મોટી સંખ્યામાં જે અહીંયા લાકડાનો જે ખડકલો કરવામાં આવ્યો છે તેનો સદુપયોગ થાય ને જે આ ગોડાઉનમાં અહીંયા જે આ લાકડા ભરી દેવામાં આવે તો ચોમાસામાં જે લોકો અહીંયા જે અંતિમ ક્રિયા માટે જે આવતા હોય છે તેઓને હાલાકી ના પડે. તંત્ર દ્વારા અનેક જે સ્મશાનોમાં જે આ રીતના જે ચોમાસું આવતા પહેલા જે લાકડાનો જે ઢગલો છે તે કરી દેવામાં આવતો હોય છે, જેથી કરીને જે અહીંયા અંતિમ ક્રિયા માટે જે સ્મશાનોમાં જતા હોય લોકો તેઓને ક્યાંક ને ક્યાંક હાલાકી ના પડે તેવી વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે. પણ ક્યાંક ને ક્યાંક જે આ રીતના બહાર લાકડા પડી રહ્યા હોય જેને લઈને તંત્રની એક બેદરકારી પણ કહી શકાય, કેમ કે વરસાદ જે હવે થોડા જ દિવસો બાકી છે, જો ચોમાસું શરૂ થાય એ પહેલાં જ જે વરસાદ વરસે તો આ લાકડા બધા જ જો વરસાદથી પલળી જાય તો આખા લાકડા બગડી જાય, એનો ઉપયોગ પણ ન કરી શકાય, કેમ કે ભીના લાકડા સળગાવવામાં પણ ઘણી તકલીફ મૂકતા હોય છે. ત્યારે જો અહીંયા ગોડાઉન પણ મસ્ત એવું બનાવેલું છે, શેડ મારેલો છે, પતરાના શેડ નીચે જો આ લાકડા બધા જ મૂકી દેવામાં આવે તો જેથી કરીને અહીંયા જે લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકી ના પડે. અહીંયા સામાજિક કાર્યકર્તા વિજય જાદવ છે, તેઓ પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું કે જે આ આખી જે લાકડા જે અહીંયા બહાર નાખવામાં આવ્યા છે તો જો અહીંયા ગોડાઉનમાં શિફ્ટ કરવામાં આવે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકી ના પડે. પણ અહીંયા આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા સામે ગોડાઉન છે, ગોડાઉન પણ અત્યારે ખાલી પડેલું છે. જો ગોડાઉનનો યુઝ છે તો આ લાકડા ભરીને કરી શકાય, જેથી કરીને વરસાદના સમયે આ લાકડાઓ કોરા રહે, સળગાવવામાં પણ આરામથી સરળતાથી સળગી શકે તેવા પ્રયાસ છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝ અત્યારે કરી રહી છે. જો તંત્ર જાગે, વહેલી તકે અહીંયા પહોંચે અને આ જે લાકડા છે એને ગોડાઉનમાં મૂકવામાં આવે, જેથી કરીને લોકોને હાલાકી ના પડે. હાલ આપણી સાથે સામાજિક કાર્યકર વિજય જાદવ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી વિજયભાઈ, એક તરફ વરસાદની હવે સિઝન નજીક આવી રહી છે, તો આપણે દ્રશ્યમાં પણ અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં બતાયા જે અમારા દર્શકો છે તેઓને તંત્ર સુધી પણ અમે અવાજ પહોંચાડ્યો છે કે આટલા બધી મોટી સંખ્યામાં જે લાકડા બહાર પડી રહ્યા છે, જો વરસાદ પડે તો આ લાકડા બધા જ બગડી જાય.
અત્યારે તમને કહી દઉં કે અત્યારે જ અમારા એક સમાજના એક માતાજી હતા, એમનું સ્મશાન સવારે અંતિમ વિધિ થઈ. એ અંતિમ વિધિની અંદર ઘણા એવા લાકડા જે પલરેલા હતા. હવે એ વાત એવી છે કે અત્યારે તમે જો કે કમોસમી વરસાદ ગમે ત્યારે પડે છે. અત્યારે તમે જોયું કે બાજુમાં જે ગોડાઉન છે, ગોડાઉન ખાલી પડ્યું છે. તમે તંત્રે લાકડા તો આપી દીધા, પણ લાકડાની જે ખરેખર વ્યવસ્થિત કટિંગ કરીને તમારે જે ખરેખર ગોઠવણ કર્યું છે ગોડાઉનની, નહીં તમે કરી નથી. ભૂતકાળની અંદર આ જે સ્મશાન છે એ સ્મશાન ટ્રસ્ટના અંડરમાં હતું, અત્યારે કોર્પોરેશનના હસ્તક થયું છે. તો કેમ નહીં તમે આ જે વાતની તકેદારી લેતા? આજે તમને કહી દઉં કે ગમે ત્યારે નિઝામપુરા સ્મશાન આ ભૂતકાળમાં બી વિવાદમાં હતો અને અમારા જેવા જે અમારા વોર્ડ નંબર 1ના જે કાઉન્સિલર છે, નગરસેવકો છે, ઘણીવાર આવી રીતે ફરિયાદો થઈ. ફરિયાદ થયા બાદ અમારા ખાસ કરીને અમારા પુષ્પાબેન હોય કે ઝાભાઈ હોય, અમીબેન હોય કે હરીશભાઈ હોય, અત્યારે તમે જો કે આ સ્મશાનની અંદર એટલો બધો ગંદવાળો હતો કે તાત્કાલિક ધોરણે એમના જે પ્યોર બ્લોકની કામગીરી કરાઈ. બીજી વસ્તુ તમને કહી દઉં કે આ વોર્ડની અંદર ઘણા બધા એવા બીજેપીના બી કાર્યકર્તાઓ છે. મારો પક્ષથી કોઈ લેવા દેવા છે નથી, પણ જ્યારે તમે કોઈ સત્તા પક્ષ સાથે તમે જોડાયા હોય તો આ એક જવાબદારી હરેક વ્યક્તિની બને છે. આ તો ઘણીવાર એવું થાય છે કે વોર્ડ નંબર 1ની અંદર કોંગ્રેસની પેનલ છે એટલે એ જ લોકો કામ કરશે, એટલે લોકોના દિમાગમાં બી આ વસ્તુ થઈ ગઈ છે. તો શું કોંગ્રેસના વોર્ડ નંબર 1માંથી શું ધારાસભ્યનો વોર્ડ જતા નથી? શું વોર્ડ નંબર 1માંથી સાંસદને વોર્ડ જતા નથી? તો શું એ લોકો કામગીરી જો કરે તો શું ના થાય? પણ આમને કામગીરી કરવી નથી. અને આજે ઘણીવાર જે માછલા આવે છે, માછલા અમારા માથે ધોવાના, પણ ઠીક છે, અમે કોંગ્રેસના જે પણ અમારા કાર્યકર્તાઓ છે, અમારા કોર્પોરેટર છે, અને શહેર મહામંત્રી તરીકે મારી પણ એક જવાબદારી બને છે. અમારા નગરસેવકો કામ કરતા જ હોય છે, પણ મહામંત્રી તરીકે મારી પણ એક જવાબદારી બને છે. અને વિસ્તારમાં જ્યારે આવું સ્મશાન આવેલું હોય તો એની તકેદારી રાખવી મારી પણ જવાબદારી બને છે. અને જવાબદારીના ભાગરૂપે આજે મેં ખરેખર મીડિયાના માધ્યમથી મ્યુનિસિપલ કમિશનરશ્રીને નિવેદન કરીશ કે તમે જે લાકડા તો મોકલ્યા છે, પણ ખરેખર લાકડા વ્યવસ્થિત તમે કટિંગ કરીને વ્યવસ્થિત ગોડાઉનમાં મૂકો, જેમ કે આવનારા સમયની અંદર ચોમાસું ચાલુ થશે અને હોશ કે જો કદાચ લાકડા પલળેલા હોય તો કોઈની બોડી બી નહીં સળગે. ઘણીવાર એવું હોય છે કે ભાઈ લાકડા પલળેલા હોય તો અમુક વાર અડધી બોડી સળગીને પછી બહાર કાઢવી પડે છે. એટલે એવી દુર્દશા લોકોની મૃતકની ના થાય એ જ હું કહેવા માંગીશ.
જી દર્શક મિત્રો, આ હતા સામાજિક કાર્યકર વિજય જાદવ અને તેઓ દ્વારા પણ તંત્ર સુધી અવાજ પહોંચાડવાનો એક પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ અમે અત્યારે નિઝામપુરાનું જે સ્મશાન આવેલું છે ત્યાં અમે ઉપસ્થિત છે અને જે અહીંયા જે નિઝામપુરા બહાર જે લાકડાનો જે ઢગલો લગાવવામાં આવેલો છે તે યોગ્ય રીતના જે અહીંયા ગોડાઉન બનાવવામાં આવેલું છે તે ગોડાઉનની અંદર જો આ લાકડા બધા શિફ્ટ કરી દેવામાં આવે તો ચોમાસામાં આ લાકડાનો બગાડ ના થાય, પલળે ના અને જે અહીંયા અંતિમ વિધિ માટે જે આવતા હોય છે તેઓ લોકોને જે સરળતાથી આ લાકડા સળગવામાં કામ લાગી શકે અને તેઓ આ જે લાકડા છે તેનો બગાડ ના થાય ને જે રીતના વરસાદમાં પલળે ના તેનો પ્રયાસ છે તે અમે અત્યારે કરી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.